जन्म में राम जन्म में दूध मिला, कृष्ण जन्म में घी, इस कलयुग में दारू मिला, सोच समझ कर पी।
હેલિકોપ્ટર લઈને ફટાફટ પહોંચી ગયા છીએ અમે.
જો આગ લાગી.
જો આગ લાગી.
ધુમાડો નકરો.
જો
કર્યું હે.
જો પપ્પા, હેલિકોપ્ટર મસ્તીનું ભરે. જો આ તમે ઓલું વાક્ય નહીં ખાધા, જોઈ લ્યો.
સક્સેસ બાકિયા સક્સેસ.
વાક્ય સક્સેસ, જો મસ્તીનું.
જો સવારના પોરમાં ધબધબાટી ચાલુ કરી દીધી હો. બધાય બાઈજા બાઈ જ છે હાવ. એક આમ ફોન ઉલારે ને એક આમ ઉલારે ને.
એ મારો ફોન ગાયનો કર્યો.
થેપલા
જો થેપલા નીકળ્યા જો.
આ જીનલના ફોન એને હમણાં મૂક્યો 10 મિનિટ પહેલા, સમજે?
હા,
એ તું એક નવો ફોન ગોતીને રાખજે મારે.
50 હતું, 100 થઈ ગયું.
એમને કાં અહીંથી જાય ત્યાં લગી તોડ નાખવાનો
આ રહ્યો ઓલો કઈ ગયો ભાઈ,
હા,
હે.
એને તોડ નાખો એમ.
જો હજી બધા આ એક અમર કુમાર તૈયાર થયા, બાકી આ બેન થઈ ગયા તૈયાર.
ચાલુ થઈ ગયું. હજી તો આવે છે ઓલું, ચાલુ રાખજો.
હાલો, તું મોટું ધોઈ લે આપણે.
હાલો આવી ગયો, હાલો આવી ગયો નાસ્તો કમ્પ્લીટ. વાહ,
હા,
આ કોફી પેલા આવી હે, વાહ.
બે આગળ.
वो ये मैं भूल गया, ये वो पायदान आपका ये बाहर ही रह गया वो वॉश।
અરે અરે,
વાહ,
હાલો અમારો નાસ્તો આવી ગયો કમ્પ્લીટ. આ બધા રેડી થઈ ગયા. મારે હજી નાવાનું બાકી, હજી ઉઠ્યો જ છું. જો મસ્ત નીંદર કરી લીધી. અને આ મારે નવો દિવસ ચાલુ થાય આબુથી.
જોઈને આબુ બેઠા અત્યારે નો બેઠા લેવા તો વીડિયો
એટલે જય અંબે માં, જય માતાજી બધાયને. અને આજે રખડવાનું હોય.
40 રૂપિયા તો એમ નમ લઈએ.
હાલો હાલો નાસ્તો કરી લે.
તરત
હાલો ફટાફટ તૈયાર થઈને મસ્ત રેડી થઈને ગામમાં બજારમાં જઈને બધાયને દેખાડી.
હાલ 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 હાલ, અહીંયા વાલ આવું તારે અહીંયા.
આ મામાન ભાણિયો ઓલો ક્યાં, માર ગગો ક્યાં?
હરખો દેખાય.
એ હેરિક, હેરિક, હાલે હેરિક, એ હેરિક.
ઈ તો રોકી હમ જોઈએ.
લ્યો આ ક્યાં ઈ કે ઘરમાં ગરી ગયો જો ને. ઉઠો લાગે હજી.
ના રે ના, કઈ ન ઉઠ્યો. ઈ કહું દુકાને ગઈ તો કાઢીને બે મજાનું રમી લીધું.
તોડી નાખ.
ક્યાં ક્યાં નોખું કર્યું? હા જોવો અમારા રૂમની મજા હો. જો એટલે વાહ, કેમ બાકી મજા આવે ને?
હા, તારા હાટું ગરમ પાણી છે, તું જા.
ભરી રાખ્યું?
પ્રતીકે કર્યું ભાઈ.
ઓહો વાહ, બસ આવી સેવા કરતા રહ્યો એકલાની. અલા હાલો હું તો જો મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયો હું, તડકો ખાવા આવી ગયો હું.
ભાઈ
આપણે રહ્યા એકલા ને આ બધા જો અહીંયા ફોટો પાડ્યા પાડ થયા હે, નવરા નથી થતા.
એ તો બધા કપલ કપલ ફોટા પાડે અને આપણે એકલા નાઈ નાટા મારી હી એમને એમ જો. હા હા, આજ તો હિંમત કરી નાખી હો. આ બધા કહેતા હતા કે નહીં નહીં હે, નહીં નહીં હે, ઠંડા પાણીએ નાહી લીધું, ભૂકા કાઢી નાખ્યા. આબુમાં આવીને ઠંડા પાણીએ નાહી લ્યો ને તો હિંમત વાળા કેવો. ટાઢા સુસવાટા બોલાવે. કેટલા વગાડી દીધા અમારે જો. આ હજી હુતી છે. 12 વાગ્યા છે. આમનામ તૈયાર થવામાં ને તૈયાર થવામાં 12 વગાડી દીધા, તોય આ હજી નીકળવામાં સમજતા નથી. ફોટા પાડે છે ને હજી જો જો જો. હું તો મસ્ત આઈને તડકો શેકો આવી ગયો હું. તૈયાર થઈ ગયા, હવે જવાનું છે બજારમાં, તળાવ ને બોટિંગ ને બધું કરવાનું. એટલે આગળ આગળ હવે તમને દેખાડી કેવી મજા આવે છે એ. ના, અમારો હોટલનો વ્યૂ. આ સુરત દાદા, જય દાદા. હાલો થઈ ગયા હો બધાય સવારના તૈયાર આબુમાં. ગુડ મોર્નિંગ થઈ ગઈ બધાયની. જો જો હજી હજી પાથીઓ હરખી કરે જો. અને જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ ભગવાનનું ગીત સાંભળીને હવે નીકળી હી.
ફોટો નાખ.
આમ હે ને થોડી ટાઈટ રાખવી પડે, પણ આમ પાછી પાડો, આમ સરસ લાગે.
ચાલુ જ છે હાલ.
ખાલી વ્યૂ જોવો છે ને.
પાછી કરતા સરસ લાગે.
આ અમારી હોટલ અહીંથી, આ હોટલ. અને હવે નીકળી હી બધાય.
અહીંયા જોઈ લો.
તુમ હી કનૈયા. ચલો આબુની અંદર આવી ગયા હી ગેટે. આ બધા જોઈ લેજો. નક્કી જિલ્લામાં સીધું જવાનું, રઘુનાથ મંદિર, ગણેશ મંદિર, સનસેટ પોઈન્ટ. હવે આ બધાય આપણે લેવાના હે પોઈન્ટ.
આપણે અહીંયા લગી હાલીને આવ્યા હતા ને.
હાલો હવે જાય ધીમે ધીમે ન્યા, અને બધા એક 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 પછી એક એક દેખાડતા જાય તમને. મેરા નામ કરણ.
करण भैया, करण भैया, टंकी टंकी में पानी, करण भैया की बीबी परियों की रानी।
હા બોલ.
करण भैया चम्मच चम्मच में जीरा, करण भैया लाखों में हीरा।
વાહ કરણ વાહ,
ભાઈ ભાઈ,
करण भैया चाय में पत्ती नहीं था, पीने का क्या मजा। करण भैया के साथ में बीबी नहीं था, घूमने का क्या मजा।
સાચી વાત હે, સાચી વાત. તું દુખતી નસ ઉપર હાથ બેલમાં.
करण भैया, करण भैया, करण भैया, दोस्त तेरी दोस्ती के लिए दुनिया छोड़ दूंगा, अगर दोस्तों के चक्कर में बीवी का साथ छोड़ा तो तुम्हारी हड्डियां तोड़ दूंगा।
ભાઈ ભાઈ છે ને બાકી છોટું.
करण भैया सिगरेट आदि पियो कभी खांसी ना आए, भाभी से प्यार ऐसा करो कभी फांसी ना आए। करण भैया, करण भैया, करण भैया, पानी पीना तो गिलास से पियो, बिसलेरी में क्या रखा है, प्यार करना है तो खुद की बीबी से करो, किसी और में क्या रखा
વાહ વાહ
હા જોયું,
है।
વાહ છોટુ વાહ
करण भैया चप्पल है छोटी पैर में नहीं आती, करण भैया की बीबी है मोटी बगल में नहीं आती।
વાહ
करण भैया साइकिल चलाते चलाते चैन, करण भैया साइकिल चलाते चलाते चैन उतर गई, करण भैया साइकिल चलाते चलाते चैन उतर गई, बीबी को पटाते पटाते पैंट उतर गई।
તું બધી પોલ ખોલે છો હવે.
વાહ વાહ વાહ. હવે જો ये मेरी बीबी है ભૂમિ.
वो
Video ઉતાર.
હા
ફરીથી કર નાખ.
तो और आपका प्रतीक भैया, प्रतीक भैया अंचर की शीशी पत्थर पे फोड़ू, हमारे भूमि भाभी जैसे मिला था घरवाली को छोड़ू।
પેલેથી ઉભા, પેલેથી કર, પેલેથી.
હા હા
प्रतीक भैया, प्रतीक भैया, प्रतीक भैया, नाना का समुंदर बनाओ, की आगे क्या रखा है? प्यार करना है तो हमारी भूमि भाभी से करो, किसी और में क्या रखा है?
એ આ જોયું?
प्रत्येक भैया, प्रत्येक भैया, कांच का बंगला, पत्थर कैसे मारूं? सामने भूमि भाभी खड़ी, आग कैसे मारूं? प्रत्येक भैया, प्रत्येक भैया, कीचड़ में पैर रख गए तो धोना ही पड़ेगा। भूमि भाभी के अलावा दूसरे से शादी की तो रोना ही पड़ेगा।
આ જોયું?
प्रत्येक भैया, प्रत्येक भैया, दूर से देखा तो भूमि दीदी बाल बना रही थी, पास जाके देखा तो गद्दी पूछ हिला रही थी।
એ હાલ હાલ જો. કાઢ નાખ્યો છેલ્લે રહી રહીને કાઢી નાખ્યું.
બોલા
संग्राम।
હા.
સંગ્રામ.
संग्राम।
और
સંગ્રામ.
सम भैया।
સંગ્રામ.
सम भैया।
સંગ્રામ.
हाँ।
संग्राम।
સંગ્રામ.
संग्राम भैया, दूर से देखा तो Mount abu की सफाई हो रही थी।
हाँ।
संग्राम भैया, दूर से देखा तो Mount abu की सफाई हो रही थी, पास जाके देखा तो धुलाई हो रही थी।
ये आले।
संग्राम भैया, संग्राम भैया, संग्राम भैया, संग्राम भैया, लाल लाल गाल, लाल लाल गुलाबी तेरे गाल, पीछे मुड़ के देख तो तेरे आशिक का क्या हाल।
जिनल का तो बता।
इतनी आती है बस।
જીનલ દીદી કા?
ये दोनों
चिनल दीदी।
जिनल दीदी और संग्राम दोनों का मैच कर।
जा जीनल
दोनों को मैच कर।
कुछ
कर तो बता।
तो कांटा लगेगा, जीनल दीदी को छोड़ेगा तो चाटा लगेगा।
जुगाड़ लगा।
संग्राम और साथ में जोड़।
संग्राम, संग्राम भैया, संग्राम भैया, संग्राम भैया, संग्राम भैया, मैदान में बॉल पड़ी, लात कैसे मारूं? सामने जीनल दीदी खड़ी, आग कैसे मारूं?
हाँ હાલો પછી
चश्मा पहन लेता हूँ अबरू।
सब दिला के इतनी आती है, सब सुना।
संग्राम भाई।
सामने समुंदर।
हाँ, समुंदर में पानी, पानी में बोट, बोट <clears throat> पे संग्राम भैया और जीनल भाभी।
हमारे करण भाई YouTube पे।
चलो हो गया एक कंप्लीट, अब दूसरा बोलो।
જીનલ રિટર્ન આવે બધું ફરવો પેલા.
तो यहाँ पे शाम करनी है, तुझे रुकना है तो रुक जा। હાલો. હા, એમાં હું આપણા નામ હે ને એને હેલા પડ્યા. હાલો, નક્કી તળાવે આવી ગયા હો. આપણને નામ જાજા મગજમાં બેહે નહીં એટલે આપણે આપણી રીતે યાદ રાખ લે.
બધે જવું
આ જોવો તળાવ અને આ બોટ. હે શું હે કેમાં આમાં ને આમાં ચડાવી દે તમને માથે.
આમાં જવું હે ઉપર. હાલો, કયો ફોટો? હા, ઈ જ જોયું. શું
50 કપલ ફોટો ફોનમાં નાખી દે.
હાલો, આ તળાવનો વ્યૂ.
હા, એમ ચડાય ને. હાલો, હા ભાઈ, જો પોસ્ટ દઈ દઈને ફોટા પડાવ્યા પડાવ થયા હે. હા, હાલો, નાક ટચ કરો, માથું ટચ કરો.
દબાવી જતો.
હાલો, ઊભા થઈ જાઓ. હાલો, હવે ચાલો ચાચા મ્યુઝિયમની સવારી હો. આ અહીંથી તમારે મ્યુઝિયમમાં જવું હોય ને તો આમાં જવાનું જ, આ ગાડીમાં. હે,
આટલા જ લગનમાં નથી પડ્યા.
એમ ને આજે વસૂલ થઈ ગયો તમારું. હાલો, પાડવા માંડો બધે. આ તો બંધ હે. હે, તમારો તો વારો આવી ગયો ને.
હજી એક બાકી બેઠા હોય.
અહીંયા જો બોટિંગ ચાલુ હે,
એ એક જ બે ને એવી રીતે પાડવો હવે તો જ પાડવો, નકર નથી પાડવો.
ફોટા પડાવ્યા પડાવ થયા હે અહીંયા ભાઈ.
બેને બે
કેમાં?
એને કારનો બે
હે, વાહ વાહ, જઈને વાહ જઈને પાડવાના.
બરાબર
પેલા તમારે
હે,
હવે અહીંયા જ બે જાય એવો લાગે ને તો એકાદો અંદર જાય.
બસ
સારું તો હું વહી જઈશ.
લ્યો, પછી અમારે ગોતવા ને આમાં ખોટા. હાલો, આ ગ્રીનરી હો. આ બાજુ આયલા આવો થોડાક, આમ બાજુમાં આયા. હા, સીધું કેમેરા સામું. હાલો, પાછા ભાગો.
આ ત્રાહ કા ઉતરે કે ઢારે એટલે
તાય હું આડા ભાગે આડા. હા, અને આમ જો હાઈરે હાલવાનું કયો, હાઈરે. હા, એમ થોડાક તો હાવ ચોટી ગયા. હા, લે લે જીને જો. હાલો, પાછું રીટેક ચાલુ કર્યું હો ભાઈએ. રીટેક માથે રીટેક. હજી એક્ટિંગ કાચી છે આ બેયની. આ બે ફટાફટ વન શોટમાં દઈ દીધું કમ્પ્લીટ. હાલો, બેગ લ્યો.
તું
આ આવે ને એવો એવો
કાચા સમજો, તારા જાજા રીટેક લેવા પડ્યા તમારામાં.
બે વાર આવવું પડ્યું.
પાંચ થયા, પાંચ થયા.
હે, હા, હાલો,
ત્રાહું એ
એ હમણાં સીધું કરી નાખશે. સીધું કરી નાખો. હા, એમ મને સ્પેશિયલ ઉતારવા જ બોલાવ્યો છે અહીંયા. એકલો હું શું કરવું, કોની યાર પાડવા? કાંઈ વાંધો નહીં.
આવશું આપણે પાછા
આપણે આવશું કરણ ઉપાધિ કરવા.
એમ ને હાય રે
આપણે ગબ્બર થી બંગડી લીધી જ છે માતાજીની પ્રસાદી.
એ અહીં.
મહિના દીમાં પહેરાવી દો.
હા, ગબ્બર થી માતાજી ત્યાં બંગડી ચડાવીને લઈ લીધી છે. ક્યાંક નક્કી થઈ જાય ને પહેરાવાનું થઈ જાય ને તો સારું, ઉપાધિ નહીં. હાલો, પાછા જાય હો. હાલો, રીટેક. જો હજી અહીંયા જવાનું હે. હાલો, હવે આ જઈને દેખાડી તમને આમ છેલ્લે.
છેલ્લે ઠેઠ
જે આખું આમથી થઈને આમ ફરી ફરીને અહીંથી આમ જવાનું હે. હવે ન્યા જાય. અહીંયા ફોટા પડાવવાનું કમ્પ્લીટ થઈ જાય ને એટલે ભાઈ ટેક માથે ટેક લઈએ છે. જો રીટેક.
હાલો જો તોપ આવી હો, પેલા જ એન્ટ્રી થતા આગળ તોપ આવી ગઈ. અહીં તોડી દે સંગ્રામ, તોડી દે, ફૂલ તોડી દે. હાલો હવે છાંયે છાંયે ફોટા સિલેક્ટ કરવાના હે. આનિયા બેહીન નિરાતે કરી લ્યો. હવે અમારે અડધી પોણી કલાક પાછી બાકી. કલાક ફોટા પાડવામાં કાઢી નાખ્યું, હવે કલાક ફોટા સિલેક્શનમાં બાકી. ગાંધી વાટિકા નક્કી ઝીલ ના જો કેરી ખાવાનું ચાલુ કરી દીધું હે, કાચી કેરી હો. હાલો
ओ दीदी मेहंदी लगवानी है कि मेहंदी टैटू आ जाओ, लगा लो दीदी एक हाथ में।
કરવાના ટેટુ મહેંદી કાંઈ?
મને હાથે આવડે.
હા તો હાલો આવી ગયા નક્કી ઝીલમાં, નક્કી ઝીલના કાંઠે.
All the signs. Is this really happening? I can't believe it's true.